100 વર્ષ બાદ કરુડીયા ઈદ ઉજવાયો. જૂના થઈ ગયેલા દેવી પ્રતીકો અને દેવોના ઘોડાઓ બદલાયા. છોટાઉદેપુરના પુનિયાવાંટ ગામે 100 વર્ષ બાદ કરુડીયા ઉજવણી ઉજવાય અને તેમાં જૂના થઈ ગયેલા દેવી દેવતાઓના પ્રતીકો અને દેવોના ઘોડાઓ બદલીને ઉત્સવ ઉજવાયો હતો. કરુડીયા ઈદ ઉત્સવ પહેલા આખા ગામને ચોખ્ખું કરવા માટે કાહટી કાઢવામાં આવી હતી. રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવાના ગામ પુનિયાવાંટ ખાતે આજુબાજુના ગામના લોકો ભેગા મળી આદિવાસી વાદ્ય સંગીતના સાધનો સાથે સંગીતના તાલે અને પારંપરિક હથિયારો સાથે નાચ ગાન કરતા ઉત્સવ ઉજવાયો હતો. વિવિધ સમુદાયના લોકો પોત પોતાની રીતે પોતાના રીતે રિવાજો તેની સંસ્કાર વારસાઓ જાળવવા માટે પ્રયત્નશીલ છે. ત્યારે છોટા ઉદેપુરના આદિવાસી બાહુલ્ય ધરાવતા આદિવાસી આદિ અનાદિકાળથી પોતાની પરંપરા અને રીત રસમો જાળવી રહી છે. સામૈયા અને ઉત્સવમાં મહિલાઓ અને પુરુષોએ એક જ સરખા આદિવાસી પારંપરિક વેશભૂષામાં એકઠા થઈ નાચગાનમાં જોડાયા હતા. સંપાદન અને સંકલન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.